જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે સોમવાર છે, અમે લોકો બધા જાય છે મહાદેવ કા પાર્સલ આવ્યું.
હું પાર્સલ ઘરે છે દેવા.
હેલો ગાઈસ, તો અમે એ મમ્મી ડેલો બંધ કરી દે હરખો કે આ કરે. તો અમે વેદુ જોઈ શકો છો ગાઈસ, વેદાંત મોર થઈ ગયો છે. મમ્મી, દીદી, અમે બધા જાય છીએ મંદિરે. આજે સોમવાર છે, તો ચાલો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
તો બાયણે આવીને પછી આનું ઓલું હાલ્યો તો
એ મમ્મી તેડ એમ કહીએ લે,
હાલો
તેડા નહીં, હાયલું આવવાનું છે. હું હું તેડી સાલ રોડ ઉપર તેડી.
કાંટા છે કાંટા.
કાંટા નહીં આવે અહીંયા.
તો અમે વેદાંત જાય છે ગલુડિયા જોવા, ત્યાં કૂતરી નાની વિયાણી છે. તો ગાઈસ જોઈ શકો છો,
ઈ કે કાલે તેડી એવું.
જોઈ શકો છો પૂપુ, ઓહો પૂપુ, વેદુ પૂપુ.
પછી કામે વયા જાય તો એકલો.
હમ
હા, એ ગમતું ના હોય પછી મને.
તો ગાઈસ અમે લોકો જઈ રહ્યા છે બધા.
કાલ મંગળવાર, બુધવારે ના જાય.
હમ દેખો ગાઈસ, ये मेरे छोटू बेबू, બબુ બેબી, ખાડામાં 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 જાઓ.
એ ગલુડા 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 ગલુડા, હાલ ગલુડા છે તે તો ખાડામાં પડે.
હાલો ખાડામાં, બસ હાલો ખાડામાં પડી. હાલો, એની માં કાલ ખાડામાં પડી હતી
પેટમાં દુખતું હતું પછી
તે ચોટી પડે.
ધૂળ ઉડી.
હેલો ગાઈસ, શેર જો ગલુડું.
હાલ કિશોર વેદા
હાલ ગાઈસ, ચકો પીએ છે એની મમ્મીને અને વેદાંત તે મમ્મન દે. મમ્મી રાખતો નીચે રાખતો એ મન દે તો.
આવતું તું બચારો
હેલો ગાઈસ, देखो कितना प्यारा पप्पी है.
કૂતરી છે એટલે કે કૂતરો છે.
ले એ લઈને જ જાઉં. એ એ આ લઈ જાય છે.
એની માં જોઈ જો, એની માં જોઈ
એની મમ્મા ખીજાય, એને ચકો પીવાનો હોય.
આવી આવી
<laughs> ઓલા જોઈ મમ્મી.
એમ કઈ ના, ફોજી છે, બોલતી નથી.
એમ તો નથી કઈ.
ગાઈસ, તો વેદાંત નાની મોર થઈ ગયા છે એકદમ હળી કાઢતા કાઢતા, જોઈ શકો છો ગાઈસ. ये देखો ગાઈસ, આજે અમે જાય છીએ, સોમવાર છે મંદિરે, તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે મહાદેવજીના મંદિરે જાય છીએ આપણે, દર સોમવારે આવીએ છીએ. આજે અમે ચાર જણા છીએ, વેદાંત, વેદાંતની મમ્મી. હે શું ભાઈ,
મોં થઈ ગઈ.
કોણ? એ નાની રૂકો, મોર ના થા નાની, ના પાડે છે નાની, મોર ના થા, રૂક ના, ધૂળમાં પાકે જા,
એ નાની. મોં થઈ ગઈ. ધોમાં પડી જા. પડી જા.
પડી જાતો ધૂળમાં, ધૂળમાં પડી જાતો. તો ગાઈસ, વેદાંતના નખરા જોઉં તમે, કેવો એને નાની માને હેરાન કરે છે, જોઈ શકો છો. ગાઈસ જય માતાજી, જય શ્રી એ ના હાલે. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું આજે મહાદેવજી પાસે પ્રાર્થના કરીશ કે બધાનું સારું કરે અને એક ફૂલ લઈ લઈ આપણે બધા માટે પ્લે કરીશું. આજે સોમવાર છે, આપણે આપણા માટે કાંઈ માંગવાની જરૂર નથી, પણ બીજા માટે માંગીશું. તો બ્લોગમાં તમે જોજો. એ ભગવાન, શું કરું વાત તો ગાઈસ, મેં ચકલું અમારો આખા આટા ફરે છે. એક ફૂલ જઈડું મમ્મી, જે જે નાલે ચડાયા જા કા લે માં માં લઈ લે એક ફૂલ.
બાયણું ખોલતો.
હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છે મંદિર. અહીંયા બેસી જાય, નકર બંધ થઈ જાય.
એ તપેશ્વર મહાદેવ, મારા ટકલાની રક્ષા કરજો.
હવે પાણી નાખો. ક્યાં ગયો ટકલો?
એ રહ્યો.
રમે છે, રમવા દે ને. મમ્મી કરે છે દીવાબત્તી. આજ પવન બહુ નીકળી ગયો નહીં, જો જાય પાણીમાં જાય છે.
નહીં જાય.
શકો છો ગાઈસ, મહાદેવને દીવા થઈ ગયા છે.
દાદા, તમારી યાદ આવે હો, હું આફ્રિકા જાય એટલે કા તપેશ્વર.
જોઈ શકો છો અહીંયા નાની દીકરો કાંઈક લાગે છે. ઓહો ઓહો, મહાદેવને દંડવત કરે છે, દંડવત. કયો બાટકો ભટકાણો મને કોઈ ગયો.
ભલે ચોટી ગયું, નકર ગોગું ખાઈ જશે પછી.
હા,
ખાઈ જશે બાબુ.
લાવ લાવ નાની મને જલ્દી, નાની મને આપી દો જલ્દી. મારું મારી
એની ટેસ્ટી છે માં,
ટેસ્ટી નથી ખાતી.
મારી
એની નહીં, ગોગુડીની ટેસ્ટી છે.
લાવતો ટેસ્ટી દઈ દે, તીખી છે તું ક્યાં?
લાવ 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 લાવ. જો આને કે એક તારી કે એક એક મારી.
હા, લઈ લે, એક લઈ લે. ઓકે,
હમ આજે મોરા છે કેવા
તો અમે મંદિરે નાસ્તો લઈ આવ્યા છે, તો નાસ્તો કરે છે વેદાંત, નાની બધા અહીંયા બેઠા છે. જોઈ શકો છો મસ્ત મજાનું પવન આવે છે.
આજે
અહીંયા નાસ્તા કરે છે. જો નાની દીકરો કાંઈ અમને દેતા નથી, મને તો કોઈ કાંઈ ના દે, મારે એ નથી ખાવું,
ટેસ્ટી ખાવી એને. જો
મને ટેસ્ટી ખાવી,
જો અહીંયા ગુસ્સો ના કરતા હો.
મને કોઈ નથી દેતું. દે ટેસ્ટી દે મને.
વાવ, એક તારીખ હે.
Thank you thank you thank you Toto, thank
Okay,
hmm
you. તો ગાઈસ મને પણ આપી છે.
મને એટલા
ટેસ્ટી.
તો ગાઈસ અહીંયા મસ્ત મજાના ઝાડવા છે અને અમારો વેદાંત અહીંયા રમે છે ઝાડવામાં, મજા આવે એને.
જો મોજા મોટા કરશે
જોઈ શકો છો ગાઈસ, દેખો ગાઈસ એ વેદાંત ખાડામાં જાય છે નહીં? હું આવું ત્યાં ક્યારામાં ઊભા છે, ઈ એમ કે તું હાલ હું હાલ.
એ
જોઈ શકો છો ગાઈસ. ચાલો એ
દેખાડ તો બેન.
હું હું દેખ.
હાલો દેખાડી ગલુડા.
હાલો ગાઈસ, તો અમે લોકો જાય છીએ ઘરે. વેદાંત તો મોર થઈ ગયો, જોઈ શકો છો.
હવે આડા પાંચ છે.
અને અહીંયા મસ્ત મજાનું મંદિર છે, મંદિરમાં થોડી વાર બેઠા, નાસ્તો કર્યો. હે લઈ ગયા લઈ ગયા.
બૂટું લઈ ગયા, બૂટું લઈ ગયા.
હા
ફેરા ફેરા જતો એ આ કાંટા તૂટેલા કાંટા ઘરશે આને કહું છું.
તો અમે વેદાંત જાય છીએ અહીંયા ધાયડી ઉપર, જ્યાં મહાદેવજીનું મંદિર છે ત્યાં જાય છીએ. મહાદેવજીનું મંદિર તો આગું છે, અમે ધાયડી ઉપર જાય છીએ. હું ને વેદુ. કાં વેદુ? માસી દીકરો જાય ને? હે તો માસીને કિસ કરી દે, માસીને પપ્પી ભર દે તો લઈ જશે. આહા, હાલો લાલચ દે લાલચ. આ ખાડો આવ્યો, બાપરે બાપ. હવે તો ગાઈસ હું ને વેદાંત અહીંયા ટેકરા ઉપર જઈ રહ્યા છીએ. નાની ને મમ્મી, મતલબ મારી દીદી અને મમ્મી ત્યાં જાય છે અને હું ને વેદાંત અહીંયા ટેકરા ઉપર જાય છીએ. તો ચાલો મંદિરે આવીએ તો થોડીક મનને શાંતિ મળે અને મજા પણ આવે. તો તમે લોકો પણ મંદિરે જાજો, કાંઈ નહીં તો ખાલી પાંચ મિનિટ બેસજો તો મનને એટલી શાંતિ મળશે. આપણે આપણું દુઃખ બીજાને કહીએ એના કરતાં આપણા ઈષ્ટદેવને જ કહેવાનું કે જે પણ દુઃખ હોય. હું એમ નથી કહેતી બધા લોકો દુઃખી જ ના હોય, અમુક લોકો સુખી હોય પણ મંદિરે નહીં જતા. હું તો દર સોમવારે આવું જ છું મંદિરે. તો હું ને વેદાંત ને નાની ને અમે લોકો આવ્યા છે, એ લોકો એ જાય દેખાય છે ગાઈસ. અને હું ને વેદાંત અહીંયા ટેકરા ઉપર જાય છે. જોઈ શકો છો ગાઈસ, વેદુ પણ મોર થઈ ગયો. હાલો અહીંયા જ ઊભા રહેશો તો તો હાલ ક્યાં ઉપર જાશે? હાલ પછી મમ્મીની વયા જશે. તો ગાઈસ તમે લોકો અમારા બ્લોગમાં જોડાઈ લેજો. આજે અમે મસ્ત મજાના ટેકરા ઉપર આવી ગયા. ક્યાં જો આવી ગયા, આવી ગયા. ક્યાં નાની કે નાની ક્યાં જો દેખાય નાની જો. હે તો ગાઈસ અમે અહીંયા ટેકરા ઉપર ઊભા છે અને નાની ને મમ્મી. એ હાલ હવે બસ, હાલો ગાઈસ અહીંયાનો નજારો મસ્ત મજાનો છે, જોઈ શકો છો તમે લોકો. એ ગયા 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 એ ગયા ગયા. અમે લોકો હવે જાય છીએ ઘરે, હું ને વેદુ. ના હાલો મમ્મા મારશે જો આપણે બે. હાલ હાલવા માંડ જલ્દી, ફટાફટ ફટાફટ ચાલવા માંડ તો ગાંડા.